મિત્રો, welcome to my vlog. આજે આપણે આવી ગયા મંડોર.
Hello guys.
આ હે આપણે પાંડવોની ગુફા.
કેસર કેરી.
આજે આપણે વિનયભાઈ પાસેથી કંઈક સાંભળીએ, ગુફાની માહિતી આપજો.
તને ખાઈ લીધું ના?
આ ગુફા છે ને
પુરાતત્વ વિભાગ દ્વારા બંધ કરી દીધું.
gandigir હિરણ સડતી.
અત્યારે અહીંયાથી પાણી ભાઈ જાય છે, આ સીધી હિરણ નદીમાં જાય. અહીંયા પાણીનો કૂવો છે ભાઈ, અત્યારે તમે જે જોવો છો ને અહીંયા, એટલે કોઈ આવો તો ધ્યાન રાખવું તમારે ખાસ. અહીંયા નાહવા માટેની જગ્યા પણ બેસ્ટ છે, પણ અત્યારે થોડુંક વરસાદના કારણે થોડુંક પાણી વધારે જઈ રહ્યું છે, એટલે કોઈ નાહવા માટે અત્યારે આવે નહીં આમાં. અત્યારે આપણે જઈએ ગુફા બાજુ. તો આપણે ગુફાની અંદર એન્ટ્રી કરીએ છે.
અહીં જોઈ શકો છો મિત્રો તમે, આ પાંડવની ગુફા છે.
આ કંઈક
અત્યારે જીન દેખાય તમને,
અદ્રશ્ય ભાન જોવા મળે છે આપણને.
કોતર ગામથી બનાવેલી એ
એક નંબર.
આમાં કઈ લખેલું છે કે
આ ભીમના કામ છે ભાઈ બધી.
નથી લખેલું.
ભીમ તાકાતવાળો હતો એટલો.
મિત્રો, અહીંયા બધા જન્માષ્ટમીમાં ને બધા આવે છે ફરવા માટે, અને અહીંયા નાહવાની પણ મતલબ જોરદાર મજા આવે. અત્યારે તો હું આ પેલો વરસાદ થયો હોય એટલે પાણી થોડુંક નદીનું ને વધારે આવતું હોય,
એટલે જનાવર આવી શકે છે, એટલે પેલા પાણીમાં ન નવાય, એટલે આપણી જાનને ખતરો થાય એવું ના કરે.
ના કરાય.
ના કરવું છે એમ. જોઈ લો, અત્યારે આપણે આ દેખાય જ છે અહીંયાથી પાણી, પણ અત્યારે પ્રેશરથી જ પાણી જતું હોય એટલે થોડુંક નાવા ના જવાય.
ના નાની આવે છે મિત્રો, તમે ના આવે વાંધો નહીં. અને આ ગુફા છે, અહીંથી લઈને જુનાગઢ સુધી આનો દ્વાર હતો, પણ હવે પુરાતત્વ ખાતાએ આ ગુફા બંધ કરાવી દીધી. જોઈ શકો છો મિત્રો.
બરાબર,
અને અહીંયા
એક નંબર વ્યૂ આવે છે મિત્રો. હાલો, હવે આપણે જઈ રહ્યા છે સાસણ તરફ.
ના, હજી ઉપર જવાનું છે.
જવાનું ઉપર.
આ શિવ મંદિર છે અહીંયા, શિવજીનો પોઠિયો.
આ બાજુ.
આ બહુ પુરાતન છે મિત્રો. આજથી ઘણા વર્ષો પહેલા પાંચ પાંડવ આવી અને અહીં ગુફા બનાવી હતી, શિવજીનું મંદિર બનાવ્યું, પૂજા અર્ચના કરતા અને સ્નાન માટે પોતાનું સ્નાનગર બનાવ્યું, કારણ કે અહીંયા પાણી આવતું બહુ. આ રસ્તો જવાની
તો મિત્રો, તમે અહીંયાથી ઉપર આવો ને તમે અહીંથી ડાયરેક્ટ, તો આપણે અહીંયાથી ઘાઘડિયા તરફ જવાય છે.
હરિયાળી ગીર,
ઘાઘડિયા તરફ જવાનો રસ્તો છે, પણ અત્યારે ત્યાં જવાય એવું છે નહીં, કારણ કે અત્યારે ત્યાં પાણીનો માહોલ થોડોક વધારે હોય છે, કારણ કે ત્યાંથી હિરણ નદી પ્રસાર થાય છે, એટલે ત્યાં જવું થોડુંક કઠિન છે.
ગીર ગંદીગર ગાંડી ગીર.
આવી મજા તો ગીરમાં જ આવે હો મારો ભાઈ,
આવો ગાંધી ગીરમાં જ આવવું પડે, બીજી જગ્યાએ મળે નહીં મજા.
એમ ને? તો મિત્રો, આપણે જોઈ લી, તમે ગુફાને બતાવી દીધી. હવે આપણે થોડોક પ્લાન છે કે સાસણ બાજુ નીકળી જઈએ.
નીકળી જ જવાનું.
તો શું કરવું, જવું છે?
હલડે હલડે.
હલડે આંખ તલારી કદી યાદ સજન કી આઈ.
અહીંયા એમ તો થોડુંક શું કહેવાય કે સિંહ પણ ફરતા હોય, એટલે અહીંયા થોડુંક આવવું તો અઘરું છે.
બે બધાની બહુ ડીપમાં ઉતરી જાવ.
આજે વિનયને પ્રકૃતિના ખોળામાં રમવાની મજા લેવાની છે.
હાલો મિત્રો, તો હવે આમાં કેટલો પાણી છે?
તો હું જાઉં નાવા?
હા, હવે આજે રહેવાનું
બહુ ઊંડું છે, ના ના ભાઈ, ભાઈ
નહીં, નહીં.
મિત્રો, આ પાણી બધું છે ને ડાયરેક્ટ આપણે અહીંયા વચ્ચે બે ભેગું થઈ જાય ને હિરણ નદીમાં પાણી જાય ને ત્રિવેણીમાં આનું દરિયા સાથે મિલન થશે. 1/8/2021માં પુલ બનાવ્યો છે. બાકી અહીંયાથી આ રસ્તો હતો જો અત્યારે પાણીનો જે ધોધ જાય ને ત્યાંથી, એટલે અત્યારે થોડુંક યાર બનાવી નાખ્યો, એટલે થોડુંક પબ્લિકને જવામાં એટલો બધી વાંધો નથી આવતો. બાકી અહીંયાથી જવા ત્યાં સામે જવામાં બહુ તકલીફ પડતી બધાને. આમાં બધી પબ્લિક નાવા પણ આવે છે, પણ આવું પેલું પાણી છે એટલે અત્યારે કોઈ પબ્લિક છે નહીં. જન્માષ્ટમીમાં અહીંયા તમારે આવવું હોય તો જોરદાર મજા આવે ભાઈ.
હા જય.
તો મિત્રો, હવે આપણે નીકળી ગયા સાસણ જવા માટે. રસ્તો થોડોક ખરાબ છે ભાઈ, પણ એકદમ આમ નજારો જોરદાર આવ્યો. પણ હેલો ગાઈસ, તો આપણે હવે તમે વિડીયોમાં ભાઈ જોતા રહેજો, સ્કીપ ના કરતા. તમને દેખાડશું સાસણ. मंजिल अभी दूर है लेकिन जाना जरूरी है।
रास्ते में कठिनाई तो बहुत आएगी, लेकिन जाना जरूरी है।
મિત્રો, રસ્તામાં થોડું પાણી આવી ગયું છે, તમે જોઈ લો અત્યારે. હા હા હા, થોડોક રસ્તો ખરાબ છે. અમારે આવવું હોય તો આ રસ્તેથી નહીં આવવાનું, કારણ કે અમારે તો અહીંયા શું કહેવાય કે લોકલ રહ્યા એટલે હવે શોર્ટકટ મારવામાં બધી આવું થાય, એના કરતાં નેશનલ હાઈવે ઉપર વહી જવાય સાસણ જવું હોય તો. પણ વાંધો નહીં, આ કોઈ નદીનું પાણી નથી, આ બધા ખેતરમાંથી પાણી આવતું હોય એટલે એટલું વધારે પાણી હોય નહીં. પણ થોડોક રસ્તા ખરાબ હોય એટલે હું પછી ખાડા ખબીચામાં બધું ગાડી હાંકવામાં થોડી તકલીફ પડે. હા ભાઈ, હવે રેતીમાં ગાડી ફસાઈ ગઈ છે તો પણ તાકાત કરે છે, કાંઈ વાંધો નહીં ભાઈ, નીકળી જશે. તો હવે વાંધો નહીં, આ મિત્ર રસ્તો આવી ગયો છે હવે કમ્પ્લેટ. એમાં થોડોક હું વાડી જેવો રસ્તો હતો એટલે થોડુંક પાણીમાં ગાડી કાઢવામાં તકલીફ પડતી હતી. હવે તમે જોઈ લો અત્યારે રસ્તો એકદમ આવી ગયો છે કમ્પ્લેટ, નથી વાંધો હવે. તો અમારે તો ઓલા બે ભાઈ તો જો અત્યારે દેખાય તમને બહુ આગળ નીકળી ગયા છે, કારણ કે એમને થોડીક ઉતાવળ હતી જવામાં. હવે અમારે થોડુંક હું રસ્તે વીડિયો શૂટ કરવાના હોય એટલે અમે એમ કીધું આરામથી જઈએ, કાંઈ વાંધો નહીં. આપણે
ખાડો છે.
અમારે વિનયભાઈ થોડુંક કે હે ભાઈ, વિનયભાઈ કઈ તકલીફ નથી ને? અત્યારે રસ્તામાં આંબાવાડી આવી હે ભાઈ, તમે જોઈ લ્યો અત્યારે આ હા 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 નાળિયેલી. પાણીનો થોડોક વધારો થઈ રહ્યો હે ભાઈ. તો અમારા વિનયભાઈ થોડુંક તમને કહેશે કે હું તકલીફ પડી આપણે ભાઈ અત્યારે જવામાં કેવી તકલીફ પડે વિનયભાઈ? વિનયભાઈ શું કે આપણે તકલીફ બહુ પડે છે ને રસ્તે?
મજા આવે છે.
મજા આવે ને એને ભાઈ, મજા આવે હો ભાઈ, આવું પાણી હોય તો તોય અમે વાંધો નહીં ભાઈ, આવી તકલીફ પડી તોય અમે.
ભાઈ જરા ધ્યાન રાખજો, પકડી લઈએ, નીકળી જતા નહીં. આમાં જીપ મારે છે.
વાંધો નથી. ભાઈ ગાડી હાલે નહીં ભાઈ.
વિનય કુમાર. હા ભાઈ, પાણી ઉડાડતો જાય એને કે ભલે પછી હોય. હવે ભાઈ અમે પલાળીએ હો. આપણે ભાઈ રસ્તામાંથી બહાર નીકળી ગયા પાણી વાળા અને હવે આપણે આવી ગયા હાઈવે ઉપર.
ખતરનાક નદી હતી મિત્રો, બહુ ખતરનાક.
અત્યારે આ ભાઈ હાઈવે આવી ગયો, હવે આપણે ક્યાંય રસ્તામાં કાંઈ નહીં નડે, નહીં પાણી નડવાનું. તો વિનયભાઈ શું કેવું છે તમારું?
આ ખતરનાક નદી હતી. આનો અનુભવ તમે દરેક જણને કરવો જોઈએ. ગાડી આમ આમ, કભી ઇધર કભી ઉધર, ऐसे टुकड़ा मारती थी।
કરવો હોય તો આવી જાજો.
मैंने अपना रोड रोलर ऐसे घुमाया, ऐसे घुमाया।
રસ્તાનું તો જણાય, રસ્તાનું. આપણે અત્યારે સાસણવાળા હાઈવે પર આવી ગયા છે,
हाँ સીધા સાસણ જતું હવે.
તો હવે તો ભાઈ વાંધો નહીં આવે, રસ્તો એકદમ પહોળો છે.
મિત્રો આના
ડેમો થઈ ગયો છે અહીંયા.
મિત્રો મારી સ્કૂલ આવશે અને આગળ તમને દેખાડું કરું છું.
તો ફોલો કરજો.
તો મિત્રો અત્યારે વરસાદ પણ બંધ થઈ ગયો એટલે કઈ વાંધો નથી એમ તો જવામાં અમને.
જઈએ હવે ધીરે ધીરે સાસણ તરફ.
તો વિડીયો સ્કીપ ના કરતા, તમને સાસણ બતાવીએ અત્યારે વરસાદના માહોલમાં કેવી મજા આવે જોઈએ આપણે. તો અત્યારે વરસાદમાં તમે કદાચ નહીં નીકળી શકતા હોય, અમે નતા નીકળતા, પણ તોય ટાઈમ કાઢ્યો અમે એમ કે જઈએ અને ગાંડી ગીરની મોજ.
અને ગાંધીગીરને નિહાળવાની મજા તો વરસાદમાં જ છે.
આવી જા મારા વિનયભાઈ ને થોડી ઠંડી લાગે ભાઈ.
દિલ ऐसे માનો
મોજે મોજમાં ગાંધી ગીરની ગોદમાં જાય છે ગાડી સાસણ ગીરમાં.
જય ગિરનારી.
ઓ ફલડે
હલ્લે
હલડે હલડે.
હલડે
ने देखा मुझे ऐसे मैं पानी पानी हो गई।
એ પલરી ગયો કાકા.
અચ્છા પલરી ગયો. મિત્રો હવે અમે જઈએ છીએ સાસણ ગીર. ગીરમાં જઈ અને ગીરની ગોદમાં સુઈ જશું અમે બધા.
ગાંડી ગીરની ગોદમાં, ગીરમાં હોય મોજ, અને મોજ કરવી હોય ને તો અમારે સાસણ ગીરમાં જ આવવું પડે મિત્રો.
ઘરે પછી ભલે
તો મિત્રો અત્યારે તમને કન્ફર્મ તો નથી કહેતા હોય, ત્યાં પહોંચીએ ત્યારે ખબર પડે તો પાણી કંઈક કહે.
હા આ પાણી આવે છે ખતરનાક
લાયન દીપડો દેખાય તો સાવધાની રાખવી ભાઈ.
આટલું મારું ગયું ફોકારા કરો અને વાહે દોડો તો ભાગી જવાનું મોટી મારીને. બાકી ભાગી ભાઈડા હો.
જોઈલા મારા ભાઈ. ઓહો ઓહો.
આવી આવી આ અમારા વિનયભાઈ ની સ્કૂલ છે, જ્યાં વિનયભાઈ શિક્ષણ લે છે.
તો આપણે ભાઈ રસ્તા ઉપર આપણે વિનયભાઈ ની સ્કૂલ આવી ગઈ છે, તમે જોઈ લ્યો અત્યારે વિડીયોમાં દેખાય આ સ્કૂલ છે.
શિક્ષણની સાથે
વિનયભાઈ અહીંયા ભણવા આવે.
આ અહીંયા આઈટીઆઈ છે. અત્યારે જવું પડશે તો
હટાઈ ગયા, ભણવા નથી ગયો ભાઈ વિનય.
આજ રવિવાર છે.
આજ રવિવાર છે, રવિવાર.
હા, તો પછી આપણે કઈ સ્કૂલ હે વિનય, તું ક્યાં ભણે?
ગીર. અહીં ગાડીઓ રાખવાનો, ગાડીઓ એક નંબર.
સમજી ગયા? 4x4 Bolero ગાડી. મિત્રો, અત્યારે વરસાદ જરા પણ નથી, તો અમને અત્યારે સાસણ પહોંચવામાં અહીં તો અમને 15 થી 20 મિનિટ લાગશે હજી. પછી આપણે તમને
ઓસુપી ઓસુપી, આ તેલના ભાવ વધી જા, તું જી પી બહુ મોંઘું તેલ આવે.
મમ તો કરાવી દઈએ.
થોડા કમ પી મેરી રાની, ઇધર કા પાણી મહેંગા હૈ.
મેરી જાની અભી પંકજભાઈ ટાંકી ફૂલ કરેંગે, ટાંકી ફૂલ કરાવશે પંકજભાઈ. પંકજભાઈ ની સોરિયા ગાડીમાં પેટ્રોલ નખાઈ ગયેલ છે, તો અમારી ગાડી ફૂલ કરી દઈશું અમે.
હાલો, તમારે નાખવાનું છે ને?
मंजिल अभी दूर है लेकिन जाना जरूरी है। તમારો હૈયું હાથમાં પકડીને રાખો. આપણે આજે સાસણ ગીર તરફ જઈ રહ્યા છીએ. સાસણમાં એવા એવા નજારા છે કે તમે જોઈને તમારું મન મોહક થઈ જશે. અમે ટાંકીમાં પેટ્રોલ પસાનું નાખ્યું, આમાં સોનું નાખ્યું અને અમે ગીર તરફ જઈ રહ્યા છીએ. ગીરમાં તમે આવો તો હે ગીરમાં તમે કેરી ખાવા લાવો છે, કેસર કેરી, આ હલવો છે, આ નારિયેળ હલવો, એ હલવો ગાજરનો હલવો એ સાઈડ મળતો હોય. અત્યારે આ નારિયેળના હલવો છે, એ પણ લીલા નારિયેળ. અને એકવાર તમને ખાધા એવી આ જગ્યા છે જેની હરિયાળી ગીરમાં જ જોવા મળે છે મિત્રો. અને લીલી નાગર પણ કહેવાય. ના ઘેર હા, ખાલી લીલી નાગર, લીલી નાગર, કેરી નાગે પાછી લીલી નાગર, લીલી નાગર મતલબ હરિયાળી લીલ.
અમારા બારવટિયાએ પણ નીલી નાગરમાં જ વસવાટ કર્યો હતો. એ ગીત આપણે ગાવામાં આવ્યું છે મિત્રો. નીલી નાગેરમાં, નીલી નાગેરમાં બોલે મારા મામા નારાજ.
उसका नाम था उसका उसका नाમ था उसका, खाली बात के चली गई।
હા હા, ગાંધીગીરની મોજ. હા. મિત્રો, વરસાદ નથી આવતો, વરસાદ આવતો તો ઓર મજા આવે ભાઈ. વરસાદ વગર ના મજા આવે.
તો મિત્રો, આપણે એકદમ સાસણમાં એન્ટ્રી લઈ લીધી છે, બરોબર? આપણે અત્યારે અહીંયાથી એન્ટ્રી ગેટ, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ. આપણે અત્યારે માધવ હોટલે આવી ગયા છે ભાઈ, આપણે નાસ્તો કરો.
અમે ગાંધીગીરની ગોદમાં તો નહીં પણ હા, એટલે તમે ખુશ થઈ જાઓ.
તો તમને ભાઈ બે સિંહ બતાવી દઈએ.
એ, જોઈ લે, જોઈ લે.
જોઈ લે, આ છે ભાઈ ગીરના સિંહ.
બિસ્કિટ નાખી દે રાહુલ, બિસ્કિટ નાખ.
ભાઈ બિસ્કિટ દઈ દે તો પાંચ બિસ્કિટ ખાઈ નહીં પાછા.
હાલા સી પાડી. હાલે હાલે હાલે.
ને ભાઈ અમારે બિસ્કિટ ખવડાવે કૂતરાને.
ડેલી ઉપાડી જાય છે.
વિનય, આ કેમ તારી ભાષણ આવે? તો એકદમ આપણે આવી ગયા ભાઈ અહીંયા સાસણમાં અંદર એન્ટ્રી લઈએ પાર્કમાં. આ અમારા ત્રણ સિંહ આવે જો.
લેવા જાવ.
તો વરસાદ આવી ગયો છે.
અને અમે આવી ગયા સાસણ ગીરમાં અંદર નેશનલ પાર્ક.
અહીંયા તમારે ફોટોગ્રાફી કરવી હોય તો કરી લેવાની ભાઈ. અંદર આવીને એકદમ સુંદર નજારો જોઈ શકો છો.
અહીંયા ધ્વજવંદન થાય છે.
અહીંયા ધ્વજવંદન કરવામાં આવે છે.
અમર કિલે માધવમાં.
ક્યાં ખીલે? શું કમર ખીલે કે? કમર કમર.
હજી કઈ ખીલ્યા નથી, હવે ખીલશે હવે આમ. ગીર ફોરેસ્ટ ગુજરાત.
ચાલો, સર્વે જનને કહેવામાં આવ્યું હતું કે આ સોલાર પ્લાન્ટ છે, પ્લાન્ટ છે, પાવર ઉત્પન્ન કરે
અત્રે ઉપસ્થિત
બધી પાવર
અને આ છે આ 250 કિલો હાલી ગયા છે.
એકદમ ગ્રીનરી ગ્રીનરી આવી ગઈ.
સાસણની ગોદમાં એટલે કે નાગેરમાં તમે હાલ્યા જાવ ને, લીલી નાગેર, તો આખા નંબર હોય.
અને બોર્ડ નો ગાળો આપણે ધીમે ધીમે સીન દેખાતો હોય ને, ધીમે ધીમે
ચહેરાનો રંગ ખીલી જાય. એ અહીં બેઠો એનું નાણા પછી દેખાઈ જાય તો પાણી પણ વહી જાય. એની ગેરંટી નથી.
તમે સમજી ગયા.
મિત્રો, અત્યારે આપણે અંદર એન્ટ્રી લીધા પછી હવે આપણે અહીંયા અત્યારે શું કે સિંહ દર્શન બંધ છે.
ને સિંહ જોવાનું મન બહુ ખૂબ જ, તમને આજે બતાડી જ દઈએ, જોઈ લો.
હા, એટલે તો બતાવી દે.
જો
પહાડ સડતી ગીર ઉતરતી ગીર હરિયાળી ગાંડી ગીર હિરણ સડતી પાખડતી પાખડતી ડુગરે સડતી, એ અમારી ગાંડી ગીર સાહેબ.
હો હો.
નહીં હિરણ જાતી હોય આ હેડ આ પારે થી આ પારે.
હા, ગીરની મોજ. હા, અમારે વિનયભાઈ થોડાક બીમાર પડી ગયા એટલે હવે થોડી ટેન્શનમાં હે, પણ ટેન્શન લેમાં આપણે
ટેન્શનમાં આવી ગયા, કારણ કે મૌન છે. જે વ્યક્તિ મૌન હોય ને એ ઘણી બધું સહન કરીને બેઠો હોય, કાં તો એને ઘા વાગી ગયા હોય.
વેલા કાળજે મારા.
ઘરના ઘા છે એ ન રૂજાય ભાઈ.
મિત્રો, તો આ હતું સાસણ ગીરનું પ્રલયન. હવે અમે પ્રલયન કરશું.
તો મિત્રો હવે આપણે નીકળી ગયા સાસણમાંથી બહાર. જંગલમાં ત્યાં રોજડા દેખાય છે. મિત્રો ફૂલ વરસાદ પડે છે, અત્યારે કાંઈ દેખાતું નથી, આગળ રસ્તો એકદમ ઓલો થઈ ગયો છે. મિત્રો અત્યારે બહુ વરસાદ પડે ભાઈ, કઈ દેખાતું નથી આગળ. હવે અમે નીકળી ગયા રાહુલભાઈને મૂકીને. હા, હિરણના કાંઠે સાહેબા.
વિપુલભાઈને બહુ ઠંડી લાગી ગઈ છે. આગળ તમને દેખાતું નથી.
એકદમ અંધારું અંધારું થઈ ગયું, આગળ કઈ દેખાતું જ નથી. જોઈ શકો છો તમે આ વિડીયોમાં. અમે હવે ધીમે ધીમે નીકળી ગયા અને વરસાદ આવ્યો પણ બહુ મજા આવે ભાઈ. ઠંડી એવી છે, જોરદાર ઠંડી છે. હવે હમણાં થોડી વારમાં ઘરે પહોંચી જઈએ તો વરસાદમાં નાહવાની મજા જ કાંઈક ઓર હોય ભાઈ. ભાઈ આમ
ઠંડી તો ભલે નામ ના
કેમેરામાં પાણી ભરાઈ ગયું. બહુ વરસાદ ભાઈ, જો દેખાય દેખાય વરસાદ લાગે માથામાં, ધડાક ધડાક અવાજ આવે.